મણિનગર વિસ્તારની એલ.જી. હોસ્પિટલ નજીક આવેલ વ્યાયામશાળા મેદાનનો અન્ય હેતુસર ઉપયોગ થતા વિરોધ પ્રદર્શન. એક તરફ ગુજરાત સરકાર રમશે ગુજરાત, જીતશે ગુજરાતની વાતો કરે છે, તો બીજી તરફ અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં એલ.જી. હોસ્પિટલ નજીક આવેલ ક્રાંતિવીર રાજ્યગુરુ આ વ્યાયામ શાળા એક ખુલ્લા મેદાનનો ઉપયોગ રમતગમત હેતુના બદલે અન્ય હેતુ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવે છે. આ ખુલ્લા મેદાનની જમીન કોર્પોરેશનને દાતા દ્વારા દાનમાં મળેલ છે અને તેનો ઉપયોગ ભાવિ રમતવીરો તૈયાર થાય તે માટે દાનમાં આપવામાં આવેલ છે. પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મૂળ હેતુ બાજુએ મૂકી લગ્ન પ્રસંગ, રિસેપ્શન, ફટાકડા બજાર, પતંગ બજાર તથા ખાનગી અને સામાજિક પ્રસંગો વગેરે માટે આપી આર્થિક ઉપાર્જન કરે છે. રમતવીર યુવાનો આ મેદાનમાં આવી કસરત કરે, દોડ કરે, વ્યાયામ કરે તેવો કોઈ ઉપયોગ હાલ થતો જોવા મળતો નથી. આ ઉપરાંત કોર્પોરેશન રમતગમતની સુવિધાઓ પ્રજાના પૈસે વિકસાવી ખાનગી સંચાલકોને પીપીપીના ધોરણે મૂકવામાં આવી છે. પરિણામે જીમ અને સ્કેટિંગની મોટી ફીના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના યુવાનોને તેનો લાભ મળી શકતો નથી. જેને લઈ આજરોજ માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ અને પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોર્જ ડાયસ, મણિનગર યુથ સ્પોર્ટ્સમેન ગ્રુપના અગ્રણીઓ પરેશ ગઢવી, દેવેન્દ્રસિંહ વાઘેલા તેમજ અજય દેસાઈની આગેવાની હેઠળ મ્યુનિસિપલ કચેરી દાણાપીઠ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને એકી અવાજે માંગણી કરી હતી કે આ મેદાનનો ઉપયોગ તેના મૂળ હેતુ મુજબ રમતગમતના મેદાન તરીકે જ થાય. આ અંગે અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબેન જૈનને એક આવેદનપત્ર આપી વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.